કરજણ ધારાસભ્યના જન્મદિન નિમિત્તે કાર્યકરોની સેવાકીય પ્રવૃત્તિ. કરજણ એકસો સુડતાલીસ વિધાનસભાના ધારાસભ્ય અક્ષય પટેલની જન્મતિથિ નિમિત્તે કરજણ શહેર તાલુકા ભાજપાના કાર્યકરો દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. કાર્યકરો દ્વારા મિયા ગામ ખાતે આવેલ પાંજરાપોળના મૂંગા પશુઓને કેરીનો રસનો રસથાળ પીરસ- પીરસવામાં આવ્યો. ઉનાળાની સિઝનમાં મનુષ્યની સાથે સાથે પશુઓ પણ કેરીના રસના સ્વાદની મેજબાની માણીના હેતુ સાથે કાર્યકરો દ્વારા મૂંગા પશુઓને કેરીનો રસ થાળ પીરસવામાં આવ્યો. સાથે સાથે સરકારી હોસ્પિટલમાં કુપોષિત બાળકો અને દર્દીઓને કાર્યકરો દ્વારા સુખડીનું વિતરણ કરવામાં આવ્યું અને બાળકોના હાથે કેક કાપીને જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. આમ ધારાસભ્યના જન્મદિન નિમિત્તે કાર્યકરો દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી ધારાસભ્યના જન્મદિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કરજણ શહેર અને તાલુકાના ભાજપા હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.